બધાને ભીખુભાઈ કુમારના રામ રામ. મારે આજ જે વાત કરવી છે એ પાંચ નિયમ વિશેની વાત કરવી છે કે માણસ જો પાંચ નિયમનું પાલન કરે તો લગભગ કજિયા કંકાસ ન થાય. એવા પાંચ નિયમ એટલે કે પ્રથમ તો તમને નથી ગમતો એવો વ્યવહાર બીજા હારે ન કરો. સમજવાની કોશિશ કરજો, કારણ કે અડધું સમજેલું એ અંધરત કરે છે. કારણ કે ચિંતા સીતામાં ફરક મીંડાનો ફેર, બાવે બલા બે સજીવન અજીવન સંકરા. કારણ કે સીતા અને ચિંતા બેમાં એક જ મીંડાનો ફેર હોય, પણ એનો અર્થ ફરી જાય. એટલે સમજવાની કોશિશ કરજો. તમને નથી ગમતો એવો વ્યવહાર બીજા ન કરો પ્રથમ. બીજું કે હું અને મેં નો ત્યાગ કરો. ત્રીજું, અતિશય કાંઈ નહીં કરો. અતિની કોઈ ગતિ નથી, એટલે અતિશય કાંઈ નહીં કરવું જોઈએ. ચોથું, સંતોષ રાખો. અને પાંચમું, ઘરની વાત ઘરમાં રાખો. પ્રથમ, તમને નથી ગમતો એવો વ્યવહાર બીજા હારે ન કરો, એટલે કે તમને કોઈ તુકારો કરે એ તમને ગમતું નથી તો તમારે બીજાને કરવાનો કોઈ અધિકાર નથી. તમારું અપમાન કરે એ તમને નથી ગમતું તો તમે બીજાનું અપમાન ન કરો. તમારું કોઈ ચોરી જાય એ તમને નથી ગમતું, તમે કોકનું ન ચોરો. તમારું બૂસ મારે એ તમને નથી ગમતું તો કોકનું બૂસ ન મારો. જે કાંઈ ટૂંકમાં તમને નથી ગમતો એવો વ્યવહાર બીજા હારે ન કરો. બીજું, હું અને મેં. હું હતો તો આનું આમ થયું, હું હતો તો આની જીત થઈ, હું હતો તો આ રીતે થયું, એ અભિમાન છે. મેં કીધું ને આને આ અને આમ થયું, મેં કીધું તો આના આવા હારા મકાન છે, મેં કીધું તો આવું આવું થયું, એ હું અને મેનો ત્યાગ કરો. કારણ કે આપણે તો એક ખાલી કૂવામાં આયેલા ડેડકા છે, સમુદ્ર તો પડ્યા છે દુનિયામાં. એમાં ક્યાં તમે સલાહ દેવા ગયા ને ક્યાં તમારી ટિકિટ થયું? આપણેથી કાંઈ થતું નથી. આપણે હોય તોય અને ન હોય તોય આપણે કોઈ નોંધ નથી લેતું ભાઈ. તો હું અને મેમાંથી બહાર નીકળો. ત્રીજું કે અતિશય, કોઈ પણ કાર્ય અતિશય નહીં કરો.
કારણ કે કોઈ પણ જીવાત્મા હોય, તમામે તમામને ખોરાકની જરૂર પડે છે. તમામને ખોરાક વગર કોઈ જીવી શકે નહીં. તો તમારે પોતાને ખોરાકની જરૂર પડે, એનું એ જ જીવન છે. અન્ન આમાં પ્રાણ છે. પણ એ અન્ન તમને ત્રણ રોટલીની ભૂખ લાગી હોય અને તમે દસ રોટલી ખાઈ જાઓ તો શું થાય? અજરો થાય, અજરો થાય, બીમાર પડાય. નકર તો એ ખોરાક જ છે ભાઈ. એ સિવાય કે તમને તરસ લાગી, પાણી વગર તો કોઈ જીવી જ ન શકે. પાણીની તો જરૂર છે, એને તો અમૃત કીધું છે. પાણી છે એ અમૃત છે, પણ તમને તરસ એક ગ્લાસની લાગી છે અને એક જગ પી જાઓ તો શું થાય? એ માટે તમામે તમામ જગ્યાએ તમારે અતિશય નહીં કરવું જોઈએ કાંઈ. કોઈને અતિશય કનડવા ન જોઈએ, કોઈને અતિશય જેમાં જે કાંઈ અતિશય, કારણ કે અતિની કોઈ ગતિ નથી. અતિશય કોઈને દુઃખ આપો, અતિશય કોઈની ઉપર તમે શ્રદ્ધા રાખો, અતિશય કોઈનામાં વિશ્વાસ રાખો, અતિશય એટલે અતિથી રૂક જાઓ. અતિ નહીં, માપમાં બધું જે કાંઈ કરતા હોય કરો, પણ માપમાં રહીને, અતિશય નહીં. અને ચોથું, સંતોષ રાખો. કારણ કે સંતોષી નર ઈ જ સદા સુખી. અસંતોષી માણસને કોઈ દિવસ સુખ શાંતિ મળતા જ નથી, અને નિરાશ જ ન હોય, એને કોઈ દી ક્યાંય શાંતિ ન હોય. એ તો હજી વધુ, હજી વધુ, હજી વધુ કરી કરી અને મરી જાય, અને પછી એની પાછળ કોણ વાપરશે, કોણ ખાય, કોઈને ખબર નથી. અને નિયમ જ એ છે, ઈશ્વરના ઘરનો નિયમ એ છે કે તમારે समय से आगे किस्मत से ज़्यादा ना किसी को मिला है, ना किसी को मिलेगा. તમારા સમય વગરનું તમને મળતું નથી, તમારા ભાગ્યમાં હોય એથી અધિક કોઈ દી કોઈને મળતું નથી. જે મળ્યું હોય અને એ જે ટાઈમ લગી વાપરવા પૂરતું તમારે જે કાંઈ તમને પ્રાપ્ત થયું હોય એ તમારા ભાગ્યમાં હશે ત્યાં લગી જ રહે, અને તમારા ભાગ્યમાં નહીં હોય તો એ આવેલું પણ વયું જાય. કયું વયું જાય કંઈ નક્કી ન કહેવાય. પછી કોઈ પણ હોય, સત્તા હોય, સંપત્તિ હોય કે સંતાન હોય, એ એનો તમારો જય પૂરો થઈ જાય, સમય પૂરો થઈ જાય, એટલે એ આપોઆપ વહી જાય. સત્તા પણ વહી જાય, સંપત્તિ પણ વહી જાય અને સંતાન પણ વહી જાય. કારણ કે તમારે એની હારે લેણા દેવી જ્યાં લગી હોય ત્યાં લગી જ ભેગા રે, પછી નોખા થાય. બસ તમારે એને કાંઈ લેવા દેવા ન હોય, એટલે એ તમારા ભાગ્યમાંથી પછી ન હોય. પછી દેશ વિદેશ વ્યા જાય, એ તમારા નહીં. એટલે સના સત્તા સંપત્તિ કે સંતાનનું કોઈ દિવસ અભિમાન ન રાખવું. અને જે તમને મળ્યું છે ઈશ્વરે તમને, તમારે અને ઈશ્વરને કાંઈ વાંધો નહીં, તમારે ઈશ્વરને કોઈ દુશ્મનાવટ નથી. કારણ કે ઈશ્વરને બધા હરખા છે. એ હુકામ ભાઈ તમને થોડું આપે કે તમને વધુ, બીજા ભાઈને વધુ આપે? તમામે તમામ એને માટે હરખા છે. પણ તમારા પૂર્વ જન્મના કે આ જન્મના જે કંઈ કર્મ હોય, જે કંઈ એની માઇલ પર તમારે ભાગ્યમાં જે લખ્યું હોય, તમારા જેવા કર્મ કરેલા હોય એવું તમને મળવાનું હોય, એ જ તમને મળે, એથી વિશેષ મળે નહીં. અને છેલ્લું અને પાંચમું, ઘરની વાત ઘરમાં રાખો. કારણ કે માનવ માત્ર ભૂલને પાત્ર, માણસ માત્રની ભૂલ થાય, એવો કોઈ જન્મો જ નથી કે જેની કોઈ ભૂલ ન થાય. ભૂલ થાય, થાય અને થાય. તો એ જે કાનમાં કહેવાની વાત તમે ગામમાં જઈ કરો ને, તો એ એની માઇલપા કજિયા કંકાસ ઊભા થતા હોય, કજિયા કંકાસ ઊભા થાય એની માઇલપાથી પછી તો ઘણા ઘણા માળા વિખાઈ પણ જતા હોય. તો કોઈ દિવસ, અને પહેલી વાત તો એ છે કે જે અંગત હોય, ભાઈ હોય, બાપ દીકરો હોય, ભાઈ ભાઈ હોય, કાકો ભત્રીજો હોય, હાહુ હોય, બેનું હોય, એ જે અંગત જેને કહેવામાં આવે એને જ વાંધો પડે. કોઈ દિવસ કાંઈ હવે આપણે અહીંયા રહેતા હોય ને કોઈ વિદેશમાં રહેતો હોય એને વાંધો થોડો પડે? ન પડે. કારણ કે ઘરે જ જે કાંઈ થતું હોય એ થાય. પણ એની માલપા જો તમે વિવેક રાખો, સંતોષ રાખો અને ભૂલને જાતિ કરો તો અધિક દુઃખ ન થાય. નકર પછી તો એવું થાય કે તમે તમામ રસ્તા બંધ કરી દો અને પછી તમારે જવું હોય તો એ રસ્તો તમને જડે બંધે, તમે જ બંધ કર્યો છે, ક્યાંથી ખુલે ભાઈ? માટે ઘરની વાત ઘરમાં રાખો. ઘરે ને ઘરે જે કાંઈ થાય એ અંદરો અંદર સમજી લેવાય, એમાં બીજાની સલાહ ન લેવાય. બીજાની સલાહ લ્યો એટલે એનું પરિણામ ખરાબ આવે.
માટે આ પાંચ જે સૂત્ર છે, આ પાંચ નિયમ જો માણસ પાળે તો એની જિંદગીની માલપા હું એમ માનું છું કે કોઈ દિવસ દુઃખ ન આવે. તો આ વાત બધા ભાઈઓએ, જે કોઈ મારી વાત સાંભળતા હોય એ તમામે તમામને વિનંતી છે કે ઝાઝુ ન થાય તો કાંઈ નહીં, પણ થોડો ઝાઝો આનો અમલ કરજો. અને ઘણી ફેરું ઘણા માણસો આપણને એવું પણ કહેતા હોય કે ભાઈ તમે આનો અમલ કરો છો, તો એનો પણ જવાબ હારો હાર આપી દો, એટલે કાલ કોકને લખીને કે કોઈને ફોન કરીને કહેવું ન પડે કે ભાઈ તમને આખા શરીરની માઇલ પર તમારી આંખ કેવડી? કે ભાઈ નાની એવી આંખ છે. તો એ નાની હોવા છતાં આખા જગતને જોવે છે, એ તમે જાણો છો કે હા, તમામે તમને ખબર છે કે આખા જગતને જોનારી આંખ છે, આખા જગતને જોઈ શકે છે, પણ એની માઇલપા કણું પડે ત્યારે એ કણાને નથી જોઈ શકતી. આખા જગતને જોનારી આંખ એક ખાલી સામાન્ય કણું આંખમાં પડે છે, એને જોઈ નથી શકતી કે ના, એને ન જોઈ શકે. એને જોવા માટે તો બીખી બીજી આંખની જરૂર પડે. એટલે હામાવાળાને આપણે કહેવું પડે કે ભાઈ જો તો મારી આંખમાં કાંઈક પડ્યું છે, અને હામો વાળો જ્યારે એની આંખથી જોવે ત્યારે એને દેખાય કે હા ઘણું છે, અને એ કાઢે. એમ માણસ માત્રને પોતાના અવગુણ કોઈ દી દેખાતા નથી, એને તો બીજાના જ અવગુણ દેખાય. અને જેમ બને એમ એટલા માટે સાધુ સંતો ઋષિ મુનિઓ અને આપણે શાસ્ત્રો પણ એમ કહે છે કે એટલા માટે દુશ્મનનો આભાર માનો, દુશ્મનનો આભાર માનો કે જે તમારા અવગુણ ગોતી ગોતીને તમારી સામે લાવે અને એમાં તમારેથી સુધારો કરાય તો કર કરો, નકર તમારી પણ અધોગતિ થાય. માટે અવગુણ તો માણસ માત્રમાં રહેવાના, કોઈ સર્વગુણ સંમત નથી. ઈશ્વર જ સર્વગુણ સંમત હોય, માણસ સર્વગુણ સંમત ન હોય. તો જય માતાજી.